મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે દર્શનમાં એટલી બધી ટ્રાફિક નથી મિત્રો. તો આજના ઝડપથી દર્શન કરાવશે મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાય, પછી બાપાના દર્શન કરાવીએ, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો ઝડપથી લાઈવમાં આવી જાય મિત્રો, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અમુક કારણોસર આપણે રાત્રે દર્શન નથી કરાવતા. સંજયભાઈ માવી બાપા સીતારામ. ચાલો ગાદી મંદિરના દર્શન કરાવીશું. પ્રભુભાઈ જોશી, ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા જોડાઈ ગયા છે લાઈવમાં. તો બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, બાપાની મોજ, જય શ્રી રામ. જોઈ શકો છો આજનો શૃંગાર કેટલો છે, કેવો છે તે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપાની મોજ, બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ટ્રાફિક એટલી બધી નથી મિત્રો રોજ કરતા. ચાલો મિત્રો આપણે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. ધીરુભાઈ ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. રાજકોટમાં બાપાની મોજ જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર મિત્રો. ધીરુભાઈ ચૌહાણ બાપા સીતારામ. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. ગોસ્વામી સૂર્ય રાધનપુર બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો આ બાજુથી બાપાની ધજાના પણ દર્શન કરાવીશું. બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. કિશોરગીરી ગોસ્વામી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી લાઈવમાં જોડાઈ જશે. તો આ છે ધ્યાન મંદિર, સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બીજું કે અમુક કારણોસર આપણા રાત્રે લાઈવ દર્શન કરાવતા મિત્રો, થોડાક પ્રોબ્લેમના લીધે તો એ રાત્રે દર્શન બંધ છે હમણાં. બાકી સવારે અને સાંજ સંધ્યા બંને આપણે લાઈવ કરીએ છીએ મિત્રો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન અને છ ને પિસ્તાલીસ સંધ્યા આરતીના દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન જગદીશભાઈ ચૌહાણ જેસરથી બાપા સીતારામભાઈ, બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો કે રોજ કરતા આજે ટ્રાફિક ખૂબ ઓછી છે મિત્રો. તો આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપા સીતારામભાઈ, તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર આપણે દર્શન કરાવીએ. બાપા પ્રશ્ન સોલ્વ કરી નાખશે. હા, ઈશ્વરગીરીભાઈ, વાલજીભાઈ કિયાડા રાજકોટથી બાપાની મોજ. જોઈ શકો આજનો ટ્રાફિક અને ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરે તમે જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવ્યું મિત્રો. તો આ છે ધ્યાન મંદિર અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે, તો ત્યાં વડમાં પણ બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મંગલ ભવન મંગલ હારી
આ છે ધ્યાન મંદિર મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય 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 ભાવ હે ભગવાન સભી
દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, બાપાની મોજ. આ છે ધ્યાન મંદિર મિત્રો. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
સદાય લગાઓ
રાજુભાઈ ટાટા સુરતથી, નિકુંજભાઈ બાપા સીતારામ,
બજાન
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. મકવાણા અક્ષય ગોરધનભાઈ બાપા સીતારામ,
પ્રકાશ ભય પ્રકાશ ભય
Radhe રાધેની મોજ. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અહીંયા ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો વડની અંદર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું કે આ મંડપ નાખી દીધા છે એટલા માટે સામેથી મંદિરના દર્શન નહીં થઈ શકે, ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે મંદિર મિત્રો, જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. ફરી પાછા ગાંધી મંદિરે જઈએ, બાપાના દર્શન કરાવી. ગોવિંદભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. કુલદીપ ચુડાસમા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો ગાંધી મંદિરના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલું સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સંધ્યા આરતીમાં જોડાઈશું મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.